સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. હાલો, અમે બધા પહોંચી ગયા છીએ જખરાપીર દાદાના મંદિરે અને પહેલાં બધા પ્રભુજીઓને જખરાપીર દાદાના દર્શન કરાવી અને ત્યારબાદ આપણે જે સફાઈ અભિયાન, જે નદી સાફ કરવાનું સફાઈ અભિયાન ઉપાડવાનું છે તે આપણે શરૂઆત કરશું. ચાલો, તમને બધાને પણ દાદાના દર્શન કરાવી દઉં. જય હો, જય હો દાદા. આપણા અંબાઈ. જય હો, જય હો. ચાલો, હવે દર્શન કરી અને આપણે જે સફાઈ અભિયાન છે, સફાઈ અભિયાનનું ઝુંબેશ ઉપાડવાનું છે. બધા પ્રભુજીઓ પણ આવી ગયા છે અને બધા પ્રભુજીઓની સાથે આપણે ઝુંબેશ ઉપાડવાનું છે. તો અંત સુધી વ્લોગમાં બન્યા રહેજો અને જે પણ આ પહેલી વખત આપણી સાથે જોડાયેલ છે, આપણા આઈડીને ફોલો કરી દેજો. હાલો, હવે આપણે નદીની સાફ સફાઈ કરવાનું થઈ ગયું છે ચાલુ. આપણા લાડોબેન આવી ગયા, પ્રાંશીબેન આવી ગયા, જલ્પાબેન છે, શારદાબા અને બાકી બધા પ્રભુજીઓ, કે આપણે નદીની આજુબાજુમાં જેટલો પણ પ્લાસ્ટિકનો કચરો છે એ બધાની આપણે સાફ સફાઈ કરવાની છે. એટલે બધા પ્રભુજીઓ પણ કામે લાગી ગયા છે અને એક બાજુ એમનો ઢગલો કરી અને આપણે એમનો નાશ કરશું. આખે આખી નદી છે, એટલે બધા પ્રભુજીઓને દર્શન કરાવી અને ડાયરેક્ટ આપણે લાગી ગયા છીએ સાફ સફાઈ કરવા. અંત સુધી બન્યા રહેજો વિડીયોમાં.
પાણા એક બાજુ ઢગલો કરી દેવાના.
હા, આ દેખ. એ ખાડો હતો ને દેખાણો નહીં મને, સમજાણું? અહીંયા ખાડો હશે દાદા. હા, આવે છે ખાઈ. હમણાં હું લાવત છું. આ બાજુ સાઈડ ચાલુ થઈ ગઈ ને તો પાણી મંડે વહેતું થવા.
એ ખોલ દે ને કપારી પેલા ભરાવીને પછી ખોલ દેજે.
પણ એમાં એવું હતું બા, લપસાઈ ગયું કોરેથી મારાથી.
લટકી ને સવારે.
એટલે મને એમ હતું કે એવડો મોટો ખાડો હશે નહીં કઈ, આ ખાડો જ છે આખો. આવો સૌ સાથે મળી આપણે એક સરસ મજાના અભિયાનમાં જોડાઈએ. પ્રકૃતિના શરણે, પ્રકૃતિના સાનિધ્યમાં. જો પ્રકૃતિને આપણે ચોખ્ખી રાખશું તો પ્રકૃતિ આપણું જતન કરશે. આવું સરસ મજાનું સાથી સેવા ગ્રુપ અને બાળકો પ્રભુજીઓ દ્વારા પ્રકૃતિના શરણે જે નદીની સાફ સફાઈનું અભિયાન થઈ રહ્યું છે, તો દરેક લોકોને નમ્ર અપીલ છે કે પૂજાપાના નામે કોઈ પણ પ્રકારનો કચરો નદીમાં ના ફેંકીએ. કોઈ પ્લાસ્ટિકની મૂર્તિઓ, માળા, કલરવાળી ચૂંદડીઓ, આવું બધું નદીની અંદર પાણીમાં ન પધરાવતા એનો યોગ્ય વ્યવસ્થા કરી નિકાલ કરીએ, જેથી કરીને નદીનું પાણી સ્વચ્છ અને નિર્મળ રહેશે તો કેટલાય અબોલ જીવો, પશુ પક્ષીઓ છે એ ચોખ્ખું પાણી પી શકશે. સાથે સાથે આસપાસ જ્યાં ગામમાં આ પાણી જાય છે તો એમના ઘરે પણ ચોખ્ખું પાણી જશે. એટલે બધાને વિનંતી છે.
હે, જ્યાં ન ઉપડે ને તમારી ભલી થાય.
ફેર પડે. જય શ્રી રામ બોલું, તાકાત આવી જાય.
જય હોય કાંઈ નામ બોલવા જોરથી બોલવું પડે.
બોલો તો આવે. જય શ્રી રામ બોલો.
પણ ભડવે ઘા કરે.
આ પલાળી મૂકે બધા.
ઓલા ભાઈ કે.
હું અરવિંદભાઈ, આ જ્યાં જોઉં આ જ હાલત, કે જ્યાં જાવીએ નદીઓની આ જ હાલત.
હજી તો પણ એ આ બધું કરવું પડે.
ગુડી ગુડી થાય.
અહીંયા આવ્યો ને હમણાં તો કે હલાય જ મને
મમ્મી, ગુડી ગુડી.
ચાલો, જય શ્રી રામ કરી દે બધા.
જય શ્રી રામ,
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 જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
એવી સરસ મજાની નદી છે, એ ચોખ્ખી ચોખ્ખી થઈ ગઈ.
મૂકી દો ને મને, મૂકી દો, મને મજા આવી ભાઈ. એલા, હું આવી, હું આવી.
પ્રિયાંશ, વેફર લઈ લે, જા બેટા.
આ બીજી લાકડી મળી, ઓલી લાકડી વહી ગઈ.
એકલો નહીં, ઓલું શું કે કીધું છે ને,
ઓહ, આ મળી નથી. ખાવા મને સાઈડમાં હતી, આટલું જ દેખાતું.
હરપલિયા હરપલિયા નહીં.